ભેગા થઈને આપણા ઠાકોર સમાજના યુવાન ઉપર આજે હુમલો કરવામાં આવ્યો છે છેત્રીને એકલતાનો લાભ લીધો છે એટલે અત્યારે લાંસમાં દાખલ છે અને પાંચ સિરિયસ છે એ તમામ ઠાકોર સમાજને અને હિન્દુ હિન્દુ જે હિન્દુ સંગઠન ચાલતા હોય તમામને અપીલ કરું છું કે લાંસમાં અત્યારે ભાઈ દાખલ છે સિરિયસ છે તો ભાઈને આપણે મદદ કરવાની છે ભાઈ માટે જે કરવું પડે કાયદાકીય રીતે અને જે બીજું જે એમને મદદ કરવાની થાય એ બધી આપણે સઠિયારા ગામમાં જવું પડે સઠિયા ગામમાં જવું પડે અહીં લાશમાં હાલ દાખલ છે એ પણ આપણે જે આપણા સમાજના યુવાનો ઠાકોર સમાજના આગેવાનો અને તમામ આપણા ઠાકોર સમાજ સંગઠનોના નેતાઓને અપીલ કરું છું કે આ જણાયને મદદ કરો

એક સારી વ્યક્તિ ના બીજા હેરાન ના કરે એવો સમગ કઈ શીખવાડવા આ વ્યક્તિ તત્વો નહીં આવું તો સાહેબ અમારા સમાજ ને નથી પણ ગામમાં દરેક સમાજના લોકો ને હેરાન ગતિ છે આ તો ઘણા લોકો તો છઠિયા ગોમ છોડીને મહેસાણા તરફ સિટી તરફ ભાગવા માંડ્યા છે કારણ કે આ લોકોનો ત્રાસ દિવસે દિવસે વધી જશે સાહેબ આ જે માર મારવાનાર કયા ગામના હતા એ કઈ ખેલ છે અમારા ગામના છઠિયાળા મુસલમાનો છોકરા છે અને એ બધા પંદર વીસ જણા બધા